Kalupur Swaminarayan મંદિરના ગાદીપતિના પુત્રએ ફરિયાદ નોંધાવીના સમાચાર સામે આવી રહ્યા છે. પત્ની અને તેના પરિવારની સામે આ ફરિયાદ નોંધાવી છે. પત્ની અને તેમના પરિવારના સભ્યોએ સો કરોડ રૂપિયા માંગ્યાની ઘાટલોડિયા પોલીસની અંદર ફરિયાદ નોંધાવવામાં આવી છે. ફરિયાદની અંદર જે ઉલ્લેખ કર્યો છે કે જેની અંદર સો કરોડ રૂપિયા માંગ્યાનો આરોપ લગાવ્યો છે, એ ફરિયાદની અંદર કુલ છ આરોપીનો નામ લખવામાં આવ્યા છે. મારી પાસે ફરિયાદની કોપી છે અને એ જ કોપીની અંદરથી હું આપના સુધી વિગત પહોંચાડી રહ્યો છું. અમદાવાદની અંદર આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિના પુત્ર વજેન્દ્ર પ્રસાદે આખી આ ઘટના મામલે ફરિયાદ નોંધાવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ અમદાવાદથી સામે આવી છે આવી રહ્યા છે કે જ્યાં કાલુપુર સ્વામિનારાયણ સંપ્રદાયના મહારાજ એ આચાર્ય એ ભાવિ આચાર્યએ અમદાવાદના ઘાટલોડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. સમાચાર એ અમદાવાદના કાલુપુર સ્વામિનારાયણ મંદિરને લઈને સામે આવી રહ્યા છે. કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિના પુત્રએ ફરિયાદ નોંધાવીના સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના ઘાટલોડિયા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. સ્વામિનારાયણ મંદિરના ભાવિ આચાર્ય વજેન્દ્ર પ્રસાદે ફરિયાદ નોંધાવી છે. પત્ની અને તેના પરિવારની સામે આ ફરિયાદ નોંધાવી છે. પત્ની અને તેમના પરિવારના સભ્યોએ સો કરોડ રૂપિયા માંગ્યાની ઘાટલોડિયા પોલીસની અંદર ફરિયાદ નોંધાવવામાં આવી છે. કૌશલેન્દ્ર મહારાજના પુત્રએ તેની પત્ની સામે ફરિયાદ નોંધાવી છે. કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિ છે કૌશલેન્દ્ર મહારાજ. મહારાજના પુત્ર વજેન્દ્ર પ્રસાદે ફરિયાદ નોંધાવતા ફરિયાદની અંદર અગિયાર લાખ રૂપિયા પડાવ્યાનો પણ આરોપ એ લગાવ્યો છે. લગ્ન બાદ તેમની પત્નીનું વર્તનની અંદર બદલાવ આવ્યો હતો. પત્નીના વર્તનની અંદર બદલાવ આવતાની સાથે જ આખી આ ઘટના સામે આવી છે. જો કે આખી ઘટનામાં તેમને બંનેના લગ્ન બાદ હનીમૂન પર જ્યારે ગયા હતા એ દરમિયાનની કેટલીક ઘટનાઓનો પણ ઉલ્લેખ કર્યો છે. એ ઘટનાઓનો ઉલ્લેખ કરતા વજેન્દ્ર પ્રસાદે તેમની પત્નીની સામે ગંભીર આરોપ પણ લગાવતા આ ફરિયાદની અંદર ઉલ્લેખ કર્યો છે. ફરિયાદની અંદર જે ઉલ્લેખ કર્યો છે કે જેની અંદર સો કરોડ રૂપિયા માંગ્યાનો આરોપ લગાવ્યો છે, એ ફરિયાદની અંદર કુલ છ આરોપીનો નામ લખવામાં આવ્યા છે. મારી પાસે ફરિયાદની કોપી છે અને એ જ કોપીની અંદરથી હું આપના સુધી વિગત પહોંચાડી રહ્યો છું. છ વ્યક્તિઓના નામ જે લખવામાં આવ્યા છે, જેમાંના પાંચ વ્યક્તિ એ અલ્હાબાદના છે અને એક વ્યક્તિ અમદાવાદના પાલડી વિસ્તારની છે કે જેની સામે આ ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદની ટૂંકી વિગતની જો વાત કરવામાં આવે તો ગુનાહિત કાવતરાને આધીન વિશ્વાસઘાત અને છેતરપિંડીના ઈરાદેથી આરોપીએ સંપૂર્ણ એ સ્ત્રી હોવાનું કહી અને તેમને એ મારી સાથે લગ્ન કર્યા, પરંતુ લગ્ન બાદ એ આરોપી નંબર એક એટલે કે જે વજેન્દ્ર પ્રસાદ છે તેમના પત્ની, જેને પુરુષ નહીં પરંતુ સ્ત્રીઓમાં જ રસ હોવાની વાતનો પણ આ ઘટનામાં આ ફરિયાદની અંદર ઉલ્લેખ કર્યો છે. અને આખી આ ઘટનામાં પરિવાર પાસેથી રૂપિયા પડાવવાના ઈરાદેથી આરોપી સાથે ફરિયાદી સાથે આરોપીએ લગ્ન કર્યા. હનીમૂન દરમિયાન બાલીના એ ઇન્ડોનેશિયાના બાલી ખાતે ગયા હતા કે જ્યાં જમવામાં એ જ્યુસની અંદર અને અલગ અલગ જગ્યા ઉપર જ્યારે ખાવા પીવાની વસ્તુ હોય છે તેમાં તે સફેદ કલરનો પાવડર, કેફી પાવડર એ નાખવામાં આવતા હતા કે જે પાવડર એ ખાધા અથવા એ પીધા બાદ શરીરમાં કોઈ પણ પ્રકારનું ભાન ન હતું રહેતું. આ પ્રકારનું નિવેદન એ વજેન્દ્ર પ્રસાદ દ્વારા આપવામાં આવ્યું છે અને તેમણે એમ પણ કહ્યું છે કે જ્યારે આખી આ ઘટનાની જાણ મને એક દિવસ થઈ ત્યારથી હું એનાથી અલગ રહેતો હતો અને એ દરમિયાન મને મેં મારી નજરે મારી પત્નીને કોઈ અન્ય સ્ત્રી સાથે જોઈ. આ પ્રકારના ગંભીર આરોપ પણ લગાવ્યા છે અને સાથે એવું પણ કહ્યું છે કે દુબઈથી આવ્યા બાદ મારી પાસેથી અગિયાર લાખ રૂપિયા કટકે કટકે પડાવ્યા હતા. ત્યારબાદ તેના અને તેના પરિવારના સભ્યો દ્વારા મારી પાસે સો કરોડ રૂપિયાની માગણી કરવામાં આવી છે, જેને લઈને હું આખી આ ઘટનામાં કાયદેસર તપાસ કરવા માટે સામાજિક ધાર્મિક પરિબળોને વિચારી અને ફરિયાદ કરી રહ્યા હોવાની વાતનો ઉલ્લેખ કર્યો છે અને આ ફરિયાદ કરી છે ઘાટલોડિયા પોલીસ મથકે. અમદાવાદની અંદર આ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિના પુત્ર વજેન્દ્ર પ્રસાદે આખી આ ઘટના મામલે ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદની અંદર વાત કરવામાં આવે તો જે બાલી અને ઇન્ડોનેશિયાનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો હનીમૂન દરમિયાનનો, તે બાદ વર્ષ બે હજાર ચોવીસના દસમા મહિનાની અંદર દુબઈનો કાર્યક્રમ હતો. એ દુબઈની ઘટના દરમિયાન પણ આ જ પ્રકારની ઘટનાઓ બની હતી અને જ્યાં દુબઈની ઘટનાને અંદર જે ફરિયાદની અંદર ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેમાં એક વાત ટાંકવામાં આવી છે કે દુબઈની એક રેસ્ટોરન્ટની અંદર જ્યારે જમવા માટે ગયા ત્યારે મારી પત્ની એ જમવામાં ઓછું ધ્યાન આપતી હતી અને પર સ્ત્રીઓની સામે ધ્યાન આપતી હતી. જ્યારે મેં એને ટોકી ત્યારે એણે એવું કહ્યું કે મને પુરુષોમાં કોઈ જ રસ નથી, મને સ્ત્રીમાં રસ છે. આ પ્રકારનું કોલ રેકોર્ડિંગ પણ હોવાની વાત એ સામે આવી છે. એ જ વસ્તુનો ઉલ્લેખ અહીંયા આ ફરિયાદની અંદર કરી છે અને ફરિયાદની અંદર વજેન્દ્ર પ્રસાદે જણાવ્યું છે કે આખી આ ઘટનાનું મારી પાસે કોલ રેકોર્ડિંગ છે. ત્યારબાદ દુબઈથી પરત આવ્યા બાદ તેમની પત્નીનું વર્તન એક અલગ અજુગતું થયું હોવાની વાત પણ તેમણે કરી છે. જો કે દરરોજ એ કલાકો સુધી એ ઘરના અંદર આવેલા બગીચામાં એ કોઈ વ્યક્તિ સાથે અથવા કોઈ પરાઈ સ્ત્રી સાથે તે વાતચીત કરતી હોવાનો ઉલ્લેખ આની અંદર કરવામાં આવ્યો છે. જો કે આખી આ ઘટનાની અંદર હવે પરિવાર સાથે જ્યારે આખી આ ઘટનાની ચર્ચાઓ થઈ, વાતચીત થઈ, એ આખી માથાકૂટ સર્જાઈ અને એના બાદ આ ઘટના મામલે ફરિયાદ કરવાનો પણ ઉલ્લેખ જે છે તે આ ફરિયાદની કોપીની અંદર અહીંયા ઉલ્લેખ કરવામાં આવ્યો છે.
અત્યાર સુધીની જો વાત કરવામાં આવે તો જે રૂપિયાની માંગણી કરી છે, જે પરિવારને હેરાન પરેશાન કરવામાં આવી રહ્યો છે, તેના સંબંધમાં જેટલા પણ પુરાવા છે કે જેમાં ફોન કોલ્સના રેકોર્ડ હોય, વોટ્સઅપના ચેટ્સ લખવા વાત કરવામાં આવે તો એ તમામ વસ્તુના સ્ક્રીનશોટ પણ એ પોલીસને પુરાવાના માટે આપવામાં આવ્યા હોવાનો ઉલ્લેખ આ ફરિયાદની કોપીની અંદર એ કરવામાં આવ્યો છે. જે અમદાવાદના કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ગાદીપતિ કૌશલેન્દ્ર મહારાજના પુત્ર વજેન્દ્ર કે જેઓ આમાં આવનારા સમયની અંદર કાલુપુર સ્વામિનારાયણ મંદિરના ભાવિ ગાદીપતિ છે, તેમની સાથે આ ઘટના બની હોવાના ઉલ્લેખને લઈને અત્યારે ચર્ચા એ તમામે જગ્યા ઉપર થઈ રહી છે કે શું હકીકતની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના એ ભાવિ ગાદીપતિ વજેન્દ્ર પ્રસાદની સાથે આ પ્રકારની ઘટના બની છે. જો કે ફરિયાદ એ ગતરોજ દાખલ કરવામાં આવી હતી અને ફરિયાદ દાખલ થતાની સાથે જ હવે ચર્ચાનો વિષય બન્યો છે કે તેમના પત્ની સાથે તેમને જે કંઈ પણ હતું એ, પરંતુ આ જે આખી ઘટના બની છે તેના લઈને સ્વામિનારાયણ સંપ્રદાય ખાસ કે જે અમદાવાદના સ્થિત કાલુપુર સ્વામિનારાયણ મંદિર આવેલા છે તેમના એ હરિભક્તો જે છે તેમની અંદર પણ આક્રોશ જોવા મળી રહ્યો છે, કેમ કે તેમના ભાવિ આચાર્ય સાથે આ પ્રકારની છેતરપિંડી કરવામાં આવી છે તેને લઈને તમારું શું માનવું છે આખી આ ઘટનાને લઈ તે અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.